હા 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 હા, કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો કે બાજુના ગામમાં ગાંડો બધાને હેરાન કરે છે અને ગાંડાનો અહીંયા બહુ ત્રાસ છે, એટલે મારે હવે એ ગાંડાને પકડવા જવું પડશે. અને આખેલ તો એ ગાંડો હાથમાં આવે ને એટલે આખેલ એને પાગલખાને મૂક્યા હોય, એટલે એક લોહી પીતો મટે.
તારી જાતના ગાડા, તું પાજો ને ઊભી નો મર, ઊભો મર. આ મહણિયો ગાંડો કેવો છે, જેની તેની હજૂત કરતો હોય અને કાંઈ ને ત્યાં આવીને મારા મોઢા ઉપર પાડ્યો. હવે આ ગાંડાનું કંઈક કરવું જોઈશે. આ ગાંડાનો બહુ ગામમાં ઉપાડો છે, શું કરવું? હા, એક કામ કરું, કાંઈક પોલીસ વાળાને ફોન કરું એટલે આ ગાંડાને આવીને પકડી દેશે. હાલો સાહેબ, બોલો હો.
હા સાહેબ બોલું.
એ સાહેબ, તમે કાંઈક બાજુના ગામમાં આવો, અહીંયા ગાંડાનો કંટારો છે.
હા, બાજુના ગામમાં જ છો.
હે, તમે બાજુના ગામમાં જ છો? એ તો તમે ગાયકા હનુમાનવાળી શેરીમાં આવો, હું ત્યાં જ છું.
હાલ આવું.
એ હા. હવે ગાયકા સાહેબ આવે ને એટલી વાર છે, પછી આ ગાંડાનો વારો. હવે ગાયકા સાહેબ આવે તો સારું.
હું નથી દેવાનો, મેં મારા પૈસાનો લીધો છે ભાગ.
હા હા હા, સાહેબને મેં કેમનો ફોન કર્યો છે, હજી આયા નહીં. આ ક્યારે આવશે? આ આયા સાહેબ. એ સાહેબ, આવો ને, આવો ને.
તે ફોન કર્યો તો?
હા સાહેબ.
હું થયું હરખી રીત કે હવે?
એ સાહેબ, હું એ ખાટલે સૂતો હતો ને તે ગાંડો મારા મોઢે પાડીને વહી ગયો. અને ગાંડો જો ને કાયમ માર હરી કરે છે અને આખા ગામની હરી કરે છે.
તું ઉપાધિ કરીમાં, હું એ ગાંડાને પકડવા જ આવ્યો હોઉં. કેલ બાજુ ગયો એ ગાંડો?
સાહેબ, એ ગાંડો આમ ગયો.
હાલ દેખાડ દેખાડ મને.
હાલો.
હાલ.
ઓય, હું થયું તને?
ગાંડાએ મને માર્યો અને મારા બાગ લઈ ગયો.
જો સાહેબ, હું કહેતો હતો ને એ ગાંડો તો આખા ગામની હેરી કરે છે. બિચારા છોકરા એ ગાંડાનું શું બગાડ્યું છે? કાંઈ ને આનો ભાગ લઈ લીધો.
એ વાત તો તારી સાચી હો, ગાંડો ખતરનાક તો હશે જ. કિંકોર ગયો એટલે એ ગાંડો?
આમ જંગલ બાજુ ગયો.
હાલ હાલ દેખાડ, આજ તો એની સર્વિસ કરી નાખવી.
હે, આ ધોરો બકરો ક્યાં જાય છે? હટ, પાછું વાર અહીંયા જનાવર છે, જંગલ હે. હટ, વરી જ ગયું. હા, બીડી બીડી થઈ ગઈ. આ એ ગાંડા ગાંડા, જવા દે, જવા દે. આ
અ સાહેબ થોડો કાંઈ કે થોડો હાલે. અ સાહેબ ઉભા રહ્યો તો.
હું એ લ્યા?
એ સાહેબ આમ જો ઓલો ગાડો રહ્યો ઈ બકરા સારો વારણ મારે છે.
અરે બાપ રે, કાંઈ નહીં, મારા દીકરા મારાનો બકરા વાળાની હેરી કરી. હાલો.
હાલો.
ઓય ગાંડો, ઓય ભાઈ, તમને કઈ થયું નથી ને?
મને કાંઈ નથી થયું, પણ મારા બીડી બાકર લઈ ગયા.
મારા દીકરા મારાનો ગાંડો કાંઈ ને તા ભાઈને માર્યા અને ઉપર જતા બીડી બાકસ લઈ ગયો.
સાહેબ ઈ તમારી વાત હાચી, અને આ ગાંડો જો ને આખા ગામની હેરી કરે છે.
હવે આ ગાંડો હાથમાં આવે ને એટલે મારી મારીને સોતરા કાઢી નાખવા. હાલો.
હાલો.
બીલી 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 પીવી હે બીલી.
અરે બાપરે, આ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે હવે શું છે?
એ આમ તો ઓલા ગાંડાએ જંગલમાં આગ લગાડી.
તમારો બાપ. હાલો હાલો.
હાલો.
ઓય ગાંડા, મારા દીકરા મારો કાઈને જંગલમાં આગ લગાડી. ઓલું ઓલું આને
અપ્પા સાહેબ, આને ઓલાવી કેવી રીતે?
ઈ વાતે તારી હાચી. આ ગાંડાનો તો હવે કંટાળો છે.
અરે બાપરે, અ સાહેબ, આમ જોવો, આખા જંગલમાં આગ લાગી ગઈ.
મારા દીકરા મારે આખા જંગલમાં આગ લગાડી દીધી. એ તમારો બાપ જંગલમાં આગ લાગીને બધા જનાવરો આમ જુઓ આપણી બાજુ દોડ્યા આવે છે. ભાગો નકર મારી નાખશે.
ભાગો.